ગાંધીનગરથી કેદારનાથ જઈ રહેલી ઇનોવા ગાડી 30 જૂનના રોજ અકસ્માતનો ભોગ બની હતી. યુપીના મુઝફ્ફરનગરમાં કાર ચાલકે કાબુ ગુમાવતા 20 ફૂટ ઊંચા ફ્લાયઓવર પરથી નીચે પડી ગઈ હતી. આ અકસ્માતમાં ગાંધીનગરના ચાર મિત્રના ઘટના સ્થળે જ અકાળે મોત થયા હતા, જ્યારે એક મિત્ર ગંભીર રીતે ઘાયલ થયો હતો. આ ગોઝારા અકસ્માતે ચારનો ભોગ લીધો. બે યુવક ગાંધીનગરના તારાપુરના છે, જ્યારે બે યુવક સરગાસણના છે, જેથી ગામમાં શોકનો માહોલ છવાયો છે. યુવકોના પરિવારજનોમાં શોક છવાઈ ગયો છે. પિતાના આક્રંદથી સૌ કોઈ ધ્રુજી ઉઠ્યા હતા. યુવકોની અંતિમ યાત્રામાં આખું ગામ હિબકે ચડ્યું હતું. તારાપુરમાં માતમ છવાયો હતો. મહિલાઓ, યુવકો સહિતના તમામ લોકોની આંખો ભીની થઈ ગઈ હતી. મૃતક અમિત ઠાકોરના પિતા મનુજી ઠાકોર, જેઓ તાલુકા પંચાયત સદસ્ય પણ છે, તેમણે રડતા રડતા જણાવ્યું કે મારા છોકરાએ મને ફોન કરીને કહ્યું કે પપ્પા, હું કેદારનાથ જાઉં છું, તો મેં તેને ના કીધી હતી કે બેટા, ઘડી ઘડી શું કામ જાવ છો, તું ગયો તો એને હજુ તો વર્ષ પણ નથી થયું, બીજાની ગાડી લઈને તે ગયો હતો. સરગાસણના રહેવાસી કરણજી ઠાકોરને ડીજેનો ધંધો હતો, જેમાં ભરત પણ જોડે હતો. બંને મિત્રો ડીજેનો ધંધો કરતા હતા. કરણજીને પરિવારમાં માતા, મોટો ભાઈ રાજુ તેમજ પત્ની અને એક 5 વર્ષનો દીકરો છે. ગાંધીનગરના તારાપુરના ત્રણ અને સરગાસણ ગામના બે એમ મળીને પાંચ મિત્રો કેદારનાથ જવા માટે નીકળ્યા હતા. આ અકસ્માત છપ્પર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાણીપત ખાતાના રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર થયો હતો. ઇનોવામાં સવાર લોકો હરિયાણાથી આવી રહ્યા હતા. આ અકસ્માત થયો એ ફ્લાયઓવર પર એક વળાંક છે. કારની સ્પીડ વધુ હતી, જેના કારણે ડ્રાઈવર કાર પર કાબુ મેળવી શક્યો ન હતો. કાર ફ્લાયઓવરની રેલિંગ તોડીને ખેતરમાં પડી ગઈ હતી અને ખેતર પાણીથી ભરેલું હતું. આ અંગે મળતી માહિતી મુજબ ઇનોવા કારમાં બેઠેલી કોઈપણ વ્યક્તિએ સીટબેલ્ટ પહેર્યો ન હતો. આ કારણે એરબેગ ખુલી ન હતી. સ્થાનિકોએ બચાવ કામગીરી કરેલી, પરંતુ કારના દરવાજા ખુલતા ન હતા. આ પછી પોલીસને જાણ કરાઈ હતી. પોલીસે ઘણી મહેનત પછી બધાને બહાર કાઢ્યા હતા. આ અંગે યુપી પોલીસે ગાંધીનગરના પીડિત પરિવારોને જાણ કરી હતી. એના પગલે પરિવારજનો એ જ દિવસે યુપી જવા રવાના થયા હતા. તો મિત્રો, 30 જૂનના રોજ સર્જાયેલા માર્ગ અકસ્માતમાં કરણજી ઠાકોરના નિધનથી માત્ર એક વ્યક્તિ નહીં, પરંતુ આખું ઠાકોર ફેમિલી એક આઘાતમાંથી પસાર થઈ રહ્યું છે. ચામુંડા ડીજે સાઉન્ડના માલિક અને પરિવારના મુખ્ય આધાર રહેલા કરણજીના અચાનક વિયોગે ઘરમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે. ઠાકોર પરિવારના દરેક સભ્ય, ભાઈઓ, બહેનો, માવતર પક્ષ, સારા સંબંધીઓની આંખો ભીની હતી. સૌથી વધુ દુઃખદ અનુભવ તો એ હતો કે કરણજી તો માત્ર પતિ કે પિતા ન હતા, એ તો સૌના માટે ભરોસો, મીઠો સંબંધ અને સ્મિત આપનાર હાથ હતા. જ્યાં કોઈક સમય પહેલા હાસ્ય અને સંગીત ગુંજી રહ્યું હતું, હવે અચાનક શોકનું મૌન છવાયું છે. ઠાકોર પરિવારના દુઃખમાં સમગ્ર સરગાસણ ગામ જોડાયું હતું. દરેકે દિલથી કરણજીના ગુમાવવાનું દુઃખ વ્યક્ત કર્યું. આવા શ્રદ્ધાળુ, ઉદાર અને સૌમ્ય યુવક હવે સમય પહેલા વિદાય લઈ ગયો એ માન્યામાં આવતું નથી. આજે ઠાકોર ફેમિલીના ઘરમાં હાસ્ય નહીં પણ આંસુ છે, સંગીત નહીં પણ શોક છે, પપ્પા નહીં પણ યાદ છે, પણ કરણજીનું નામ હંમેશા ધબકતું રહેશે દરેકના દિલમાં. પરિવારના મુખ્ય આધાર સ્થાન ગુમાવ્યાનું દુઃખ કાજલબેન ઠાકોર અને તેમના નાનકડા પુત્ર દિવ્યાંશના ચહેરા પરથી સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું. શબ્દો ગુમ થઈ ગયા હતા, આંખોમાંથી જ પ્રવાહીનું દુઃખ વહેતું હતું. માત્ર થોડા વર્ષનો દિવ્યાંશ, જેને હજુ મૃત્યુ શું છે એ પણ ખ્યાલ નહીં હોય. 30 જૂનના રોજ માર્ગ અકસ્માતમાં નિધન પામેલા ચામુંડા ડીજે સાઉન્ડ અને સરગાસણ ગાંધીનગરના યુવા કરણજી ઠાકોરની શોકસભા બેસણા દરમિયાન ગામમાં અને પરિવારજનોમાં ઊંડો શોક જોવા મળ્યો હતો.
પરિવારમાં તેમના અચાનક વિયોગથી પીડાની લાગણી છવાઈ ગઈ હતી. આ શોકસભામાં હાજરી આપવા ગુજરાતભરમાંથી લોકો આવ્યા, પરંતુ ખાસ નોંધપાત્ર હતા ગુજરાતના લોકપ્રિય કલાકારો જેમ કે જિગ્નેશ કવિરાજ, વિક્રમ ઠાકોરની ઉપસ્થિતિ, જેમણે પરિવારને સાંત્વના આપી. કરણજી ઠાકોરના માતા પિતા, પત્ની અને નાનો દીકરો પોતાના જીવનના આધારસ્તંભ ગુમાવવાના દુઃખમાં ડૂબેલા હતા. ગામના લોકો અને સંબંધીઓએ પણ દિલથી શ્રદ્ધાંજલિ આપી. જીવન અનિશ્ચિત છે, પરંતુ સારા મનુષ્યોની યાદમાં હંમેશા જીવંત રહે છે. કરણજી ઠાકોર જેવા યુવાનની યાદમાં આ જ પળો નમ્ર અને આંખો શાંત હૃદય સાથે વિતાવી હતી. આ શોકસભા માત્ર વિદાય નહીં, પરંતુ એક જીવનને માન આપવાનો પ્રસંગ બની રહી.